મહેસાણાના ઊંઝા સ્ટેટ હાઈવે નવો બનેલો બ્રિજ કે જે ડેમેજ થયો છે. બ્રિજ નીચે પોપડા પડતા માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જે છે તે દોડતા થયા છે. ડેમેજ થયેલા બ્રિજના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી. 3 વર્ષમાં બ્રિજ ડેમેજ થતા ગુણવત્તા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. બ્રિજના નીચેના ભાગેથી પોપડા પડતા ગુણવત્તા પર સવાલ ઉઠી રહ્યા છે. હજી તો આ બ્રિજ બન્યાને 3 વર્ષ થયા છે. આ 3 વર્ષમાં જ બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે, કારણ કે બ્રિજ પર તો મસ્ત મોટા પોપડા પડ્યા છે, આ સાથે જ જે બ્રિજની નીચેનો ભાગ છે ત્યાં પણ પોપડા પડ્યા છે અને લોખંડના સળિયા પણ દેખાવા લાગ્યા છે.
મહેસાણાથી ઊંઝા નેશનલ હાઈવે અને આ હાઈવે ઉપર બનેલો ઊંઝા પાસેનો આ બ્રિજ, આ બ્રિજને બનાવે 2 વર્ષ કરતાં વધુ સમય થયો છે. 2 વર્ષની અંદર જ આ બ્રિજ ડેમેજ થયો છે અને તેને છુપાવવા માટે આરએનબી વિભાગના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા રાતોરાત તેને રિપેરિંગ કરવામાં આવ્યો. તો આપ દ્રશ્યો જોઈ શકો છો, જે બ્રિજને જે આરસીસી છે તેને તોડીને ત્યારબાદ નવું આરસીસી કરવામાં આવ્યું છે.